ઝાલોદ તાલુકાના ટાડાગોળા, ગુલતોરા, શારદા અને સાયણના બરવાળા ફળિયા, કાલીગામ ગુજ્જર, કાલીગામ ઇનામી અને આજુબાજુનો જે અમારો આદિવાસી ઝાલોદ તાલુકાનો આદિવાસી વિસ્તાર છે, એ વિસ્તારમાં ઇન્ડિયન એરફોર્સ એરપોર્ટ નાખવાનું સરકારશ્રીએ નક્કી કરવામાં આવેલ છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે અમારા આદિવાસી સમાજના ખેડૂત ભાઈ બહેનોને ખેતી કરી પોતાનો જીવન આજીવિકાનું સાધન છે અને વર્ષો વર્ષો વર્ષ વડીલોપાર્જિત અમારી એ જમીન ફળદ્રુપ જમીન આવેલી છે, ત્યાં એમની મિલકત મકાનો આવેલા છે, એમનો રાસ રસીલો કૂવાના સાધનો આવેલા છે અને એમને ત્યાં અમારા બાળકોને અભ્યાસ માટેની નજીકમાં પ્રાથમિક શાળાઓ આવેલી છે, આંગણવાડી કેન્દ્રો આવેલા છે. અમારા સમાજને ખેતી આધારિત જીવન જીવનારો આદિવાસી સમાજ છે. આ ગામોના સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો અને ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને આવેદનપત્ર આપવામાં આપવા માટે મારા રૂપાખેડા ગામે આવેલ છે. તો હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને જિલ્લાનું વહીવટીતંત્ર માન્ય કલેક્ટરશ્રી અને જિલ્લાની જે જમીન સંપાદન કરનાર છે એવા સંપાદન અધિકારીશ્રીઓને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને આજે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો અમારા ખેડૂત ભાઈ બહેનો જે ખેતીની અમૂલ્ય જમીન છે, કિંમતી જમીન છે અને એ જમીન આ એરપોર્ટ નાખવાથી અમે ખેડૂત ભાઈ બહેનો ખેડૂત વિહોણાને થઈ જાય અને એમના હક અને અધિકારો જતા ન રહે એના માટે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને સરકારશ્રીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારા ખેડૂત ભાઈ બહેનોને પગભર રહે અને એમનો વર્ષો વર્ષ સુધી વડીલોપાર્જિત જમીન છે એ જમીન છીનવાઈ નહીં જાય એના માટે મને મારા ખેડૂત ભાઈ બહેનો, અમારા સરપંચશ્રીઓ અને જુદા જુદા ગામોના આગેવાનો આવેલા છે. તો આ માટે અમે વહીવટી લડત આપવાના છે અને અમારા ખેડૂત ભાઈ બહેનોને ન્યાય મળે એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે કટિબદ્ધ રહેવાના છે. Thank you.